શર્ટ પકડી રાખ તો પાછળથી જો હાલ આપણે જો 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 હાલ જો એમ
આવી હો. આવી આવી, જો આવી આવે છે.
જો.
ઈ તો આવે જ તે.
એટલે એ ખાલી કે બાકી જેઠાલાલને એમ, જેઠાલાલને કેમ એમ કે વજન તારે ઘટાડવું પડશે બાપુજી એમ કે, તો જેઠાલાલ એમ કે મારો ક્યાં પણ એટલું બધું વજન છે, હું તો એકદમ હેલ્ધી જ છું, તંદુરસ્ત જ છું.
એટલે તો એ
આ ભાઈ એવો ગોળા મારી રાખે એમ કે મારે આમ કરી નાખું ને આમ કરી નાખું, બાકી ખાવસા ને પાણીપુરી ને આલુ પૂરી ને એવું બધું તો ચાલુ રાખે પાછો ખાવાનું.
દિવાળી છે ને, દિવાળી વેકેશનમાં દેહમાં જાવ ને એટલે આ દોણી છે ને એટલી છે ને તો કેટલી થાય, એટલી છે ને આટલી થઈ જાય.
ખોટું, હાવ ખોટું.
હાવ
પોરે એમ કેતા હતા કાંઈ ન થાય.
હાવ પ્લેન.
વર્ષે વર્ષે વધારે જાય છે ઘટાડવાની બદલે, પાસે એમ કે ઘટાડ નાખું ઘટાડ નાખું.
હા એમ.
ખાવું હોય મારું ઓછું પણ તોય વધારે ખવાય જાય, તો મારે એકને જ નીકળે.
Hello everyone, welcome to my new vlog. હવે કઈ રમત રમવાની છે
હું રમવાની રમત
તને ખબર ને? કઈ રમત રમવાની?
રમત અત્યારે થોડી રમત.
આ વખતે બધાને કેરેક્ટર આપવાના છે. તને કેરેક્ટર આપવાનું છે, કાજલને આપવાનું છે, બેને કેરેક્ટર આપવાના છે.
શું આપશે મને?
હું કેરેક્ટર આપવાનું.
કાજલને આખો દી કામ હતું, ટિફિન એવું બધું બનાવી નાખ્યું અને એકલા એકલા મમ્મી નહોતી તો કંઈ મજા આવતી નહોતી, એટલે આખો દિવસ એમ, કારણ કે મમ્મી છે નહીં તો એમ લાગે છે કે કોઈ છે જ નહીં ઘરમાં.
હા,
કાલ પણ આવે છે મમ્મીની પાછા. કાલ બે ગયા છે બસમાં.
કાલ આવે છે, હા કાલ આવે છે, એટલે કાલ પાછું દાળ ભાત ને એવું બધું ચાલુ થઈ જશે. અને પપ્પા આવશે તો પપ્પા બ્લોગમાં આવશે, બોલશે. દર રવિવાર નીકળા ગેમ ગોઠવવાની છે,
હો જાય.
ગેમ પ્લે કરવાની છે એમ.
તો દર રવિવાર નાસ્તા તો કરાવવાનો પાછો.
નાસ્તો છે ને, એટલે આ તો ડાયરેક્ટ
નાસ્તો પેલા હોય ને.
ગેમ રમવાનો જીતું તો નાસ્તો કરાવવો જ પડે ને.
એમ રિસર્ચ હજી તો ગેમ રમવાની વાત કરું છે તો નાસ્તાની શરૂઆત કરી દીધી, નાસ્તો કરવાનો નાસ્તો કરવાનો. લ્યો
જો
નાસ્તો
હજી તો ગેમ પ્લે કર્યા પેલા ડાયરેક્ટ રિવોર્ડ જોતો છે ભાઈને,
જો હું જીતું તો તારે નાસ્તો કરાવવાનો, બરોબર? તું જીત તો હું નાસ્તો કરાવ.
પણ ગેમ પ્લેમાં કેરેક્ટર પ્લે કરવાના છે એમ.
કેરેક્ટર પ્લે કરવાના, જેનું સારું થાય બરોબર. હું સારું ભજવું તો હું ખવડાવીશ, નકર તારે ખવડાવવાનું. બોલ,
એ કેરેક્ટર પ્લે કરવાનું વાંધો નહીં. હવે કેરેક્ટર આ વખતે તારક મહેતાને આપ્યા છે, ગઈ વખતે કંઈક એકદમ ડિફરન્ટ કેરેક્ટર આપવા છે, એટલે જોવું છે કોણ કેરેક્ટર સારું પ્લે કરે છે અને પછી એને નાસ્તો કરાવવાનો. એટલે હવે જોવું છે અને બધાને કેરેક્ટર આપવાના છે, આ બેને પ્લે કરાવવાના છે,
આટલા.
જે જીતે નાસ્તો, જે હારે એ ખવડાવે, બરોબર?
વાંધો નહીં.
જે હું કહું એ નાસ્તો કરાવવો તો
આ ભાઈને તો એ ખાવ છે આલુ પૂરી ને પાણી પૂરી ને એવું બધું ભાવે, એવું તો ખાતો નથી એટલે
એવું નહીં. આજ પેલા સેન્ડવિચ નો પ્લાન છે,
લે.
પાછું સેન્ડવિચનું ઘટું, સેન્ડવિચ બેન્ડવિચ હું ખાતો નથી એટલે સેન્ડવિચ બેન્ડવિચ એવો નાસ્તો નહીં થાય.
ચીઝ વગરની, વિધાઉટ ચીઝ, મજા આવી છે.
આ એટલી દોણી બહાર આવી ગઈ છે તો એ ચીઝ વાળી થઈ છે,
ક્યાં કોઈ આમ જો ક્યાં
નકરું સમજો.
જો અંદર કરી નાખી જેઠાલાલની જેમ.
દોણી
તેથી
સાસ છોડ,
ભેળ ખાધી ને રાતે હું બહુ નીંદર આવે છે.
સાસ છોડ, સાસ જો ભાઈ
આવે જ છે, જોવો તો. હું પેટ
થોડો
ક્યાં
અંદર
હા વાંધો નહીં વાંધો નહીં, હાલ હાલ કેટલીક ઘડી હાલ નથી ને પેટ બહાર, હાલ હમણાં જો કેટલીક ઘડી બહાર નથી આવતું.
આટલી જ છે.
શર્ટ પકડી રાખ તો પાછળથી જો હાલ હમણાં જો જો તો યાર એમ
આવી હો. આવી આવી, શું આવી આવી?
જો.
ઈ તો આવે જ તે.
એટલે એ ખાલી કે બાકી જેઠાલાલ એમ, જેઠાલાલને કેમ એમ કે વજન તારે ઘટાડવું પડશે બાપુજી એમ કે, તો જેઠાલાલ એમ કે મારો ક્યાં પણ એટલું બધું વજન છે, હું તો એકદમ હેલ્ધી જ છું, તંદુરસ્ત જ છું.
એટલી તો એવી
આ ભાઈ એવો ગોળા મારી રાખે એમ કે મારે આમ કરી નાખું ને આમ કરી નાખું, બાકી ખાવશે ને પાણીપુરી ને આલુ પૂરી ને એવું બધું તો ચાલુ રાખે પાછો ખાવાનું.
દિવાળી છે ને, દિવાળી વેકેશનમાં દેહમાં જાવ ને એટલે આ દોણી છે ને એટલી છે ને તો કેટલી થાય, એટલી છે ને આટલી થઈ જાય હાવ.
ખોટું, હા ખોટું. પોરે એમ કેતા હતા કાંઈ ન થાય.
હાવ પ્લેન.
વર્ષે વર્ષે વધારે જાય છે ઘટાડવાની બદલે, પાસે એમ કે ઘટાડ નાખું ઘટાડ નાખું.
હા એમ.
ખાવું હોય મારું ઓછું પણ તોય વધારે ખવાય જાય, તો મારે એકને જ નીકળે.
આ વખતે જોવું છે દિવાળી એક્સરસાઇઝ કરે છે નથી કરતો, પેટ કેટલું ઓછું કરે છે, એટલે જોવું છે આ વખતે દિવાળી એ જોવાનું રહે. હવે વિડીયો પસંદ આવે તો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો.
કસરત તો કરવાની.